વિરમગામ-તાલુકા ખાતે આયુષ સેવાઓનો વ્યાપ વધારવા માટે અમદાવાદ જિલ્લા પંચાયત સ્વભંડોળમાંથી હરતું ફરતું આયુર્વેદિક અને હોમિયોપેથિક દવાખાનું મોબાઈલ વાન શરૂ કરવામાં આવ્યું છે, જેનું આજરોજ વિરમગામ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર કોમલબેન અંધારિયા તથા અન્ય સ્ટાફની હાજરીમાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ફરતું આયુર્વેદિક મોબાઈલ વાનના લોકાર્પણમાં કાર્યક્રમમાં ડૉક્ટર ચિરાગ પટેલ, મેડિકલ ઓફિસર, આયુર્વેદિક હોસ્પિટલ કોહળા તેમજ ડૉક્ટર જિજ્ઞેશભાઈ શાહ, હોમિયોપેથિક મેડિકલ ઓફિસર કુમારખાણ અને આરોગ્ય સ્ટાફે સેવાઓ આપી. મોબાઈલ વાન દર મહિનાના પહેલા અને ત્રીજા બુધવાર સવારે 9:30થી 12:30 કલાકે વિરમગામ સીએચસી ખાતે અને 12:30થી 3:30 કરકથર પીએચસી ખાતે સેવાઓ આપશે. હાલમાં ઘોળા ખાતે આયુર્વેદિક અને કુમારખાણ ખાતે હોમિયોપેથિક સારવાર ઉપલબ્ધ છે.